Surat નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરના મોતને લઈ પરિવારમાં રોષ. મૃતક ડોક્ટરના પરિવારજનોએ સિનિયર ડોક્ટરો અને ડિપાર્ટમેન્ટ હેડ ત્રાસ ગુજારતા હોવાનો આરોપ લગાવ્યો. ડોક્ટર રાજેન્દ્ર રામાણીના પિતા દિનેશ રામાણીએ ડીન સહિતના વિભાગોમાં ફરિયાદ કરી. સતત કામ કર્યા કરતા 31મીએ બેભાન થઈ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. 2 જાન્યુઆરીએ મૃત્યુ થયું. તબીબોની ટીમે કહ્યું હતું કે કામ નથી કરવું એટલે તું બીમારીનું નાટક કરે છે. સિનિયર રેસિડેન્ટ તબીબો દ્વારા રેગિંગ કરાતું હોવાનો તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતો હોવાનો આરોપ કર્યો. હાલ તો ડીને તપાસ હાથ ધરી છે.
નવી સિવિલ હોસ્પિટલના ડૉક્ટરને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો એ પ્રમાણેનો આરોપ છે એમના પરિવારજનો દ્વારા લગાવવામાં આવ્યો છે. શું ઘટના ઘટી છે, કઈ રીતે, શું કહેવું છે આપનું?
હવે 31 તારીખે સવારે મારે ત્યાંથી ફોન આવ્યો હતો સિવિલ હોસ્પિટલથી કે ભાઈ, તમારા દીકરાને રાજેન્દ્રને તબિયત બરાબર નથી, તમે આવીને લઈ જાઓ અહીંયાથી, બરાબર. તો હું ગયો તો રાજેન્દ્રની હાલત બેભાન જેવી હતી અને ત્યાં એમની કોઈ સારવાર ચાલતી નહોતી. જોકે બે ત્રણ એમના મિત્રો જે ડૉક્ટરો ત્યાં સાથે હોય તે ત્યાં ઊભા હતા, પણ એમને કોઈ બાટલો ચડતો હતો કે ઓક્સિજન કે એવી કોઈ એને સારવાર ચાલતી નહોતી. એટલે એ બેભાન જેવી અવસ્થામાં હું એને વ્હીલચેરમાં બેસાડી અને અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં એને એડમિટ કર્યો, બલર હોસ્પિટલમાં. ત્યાંથી એને 4 વાગે બધા રિપોર્ટને એવું બધું કર્યું. મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર છે, તો મેં એમને પીપી સવાણી હોસ્પિટલમાં એડમિટ કરાવ્યો. ત્યાં પછી એમની સારવાર દરમિયાન એમને રાતના ઓક્સિજનની જરૂર પડી સોમવારે રાતના, અને મંગળવારે તેમનું મૃત્યુ થયું, આવું મારું કહેવું છે. અને ત્યાં સિવિલની અંદર બહુ હેરાન કરવામાં આવે, એ લોકોને ટાઈમે જમવા નથી દેવાતું અને 148 કલાક સુધી સળંગ ડ્યુટી કરાવવામાં આવે છે. તો એની ઊંડાણપૂર્વક તપાસ થાય. અને 1-1.5 મહિના પહેલાં બીમાર પડ્યો ત્યારે હું અહીંયા લઈ આવ્યો અને પાછો ત્યાં ગયો ત્યારે રાજેન્દ્રએ મને એવું જણાવેલું કે મને ત્યાં સિનિયરો દ્વારા હેરાન કરવામાં આવે છે. તો મેં એને કીધેલું કે હું ત્યાં આવી અને જે ઉપરના પેલા તારા સિનિયરો છે, જે સર ડૉક્ટર છે એને વાત કરું. તો મને એણે એવું કીધેલું કે તમે ત્યાં નહીં આવતા પપ્પા, અને તમે ત્યાં આવશો તો મારું કેરિયર બગડશે અને મને વધુ હેરાન કરશે, તકલીફ પડશે મને. અને હવે એ મારી માંગ છે કે ભાઈ, આની ઊંડાણપૂર્વક તપાસ થાય અને અમને ન્યાય મળે. જો કે હું એક નાના પરિવારમાંથી છું, મારો છોકરો તો વયો ગયો, હવે મારો જે મેન આધાર હતો એ તો વયો ગયો છે. અને આને ભણાવવા પાછળ મેં 50 લાખ રૂપિયાનું તો દેવું કર્યું છે. તો હવે મારે આ ચૂકવવું ક્યાંથી, એ મેન મારો પ્રોબ્લેમ છે.
હવે યોગ્ય પગલાં લે એવી મારી માંગ છે.
તમારો દીકરો તમારી સાથે જ્યારે વાતચીત કરતો હશે, શું કહેતો હશે, કઈ રીતના અમાનુષી અત્યાચાર હતો?
એમાં તો એવું, એ મને એવું કહેતો કે ત્યાં પપ્પા ઊંઘવા નથી મળતું. એ ત્યાં અહીંયા આવ્યો ત્યારે એમનું વજન 10 કિલો ઘટી ગયું હતું. એટલે મેં કીધું તારું કેમ એટલું બધું વજન ઘટી ગયું? એ એમ કહે છે કે કામનું લોડિંગ એટલું બધું રહે છે પપ્પા, અને ટાઈમસર જમવા નથી મળતું અને ઊંઘવા નથી મળતું, એને હિસાબે આ વધારે વજન ઓલું થઈ ગયું છે. કારણ કે આ લોકો કામ એટલું કરાવે છે અને એટલો બીમાર હતો તો એની કોઈ સારવાર નહીં. અને ડૉક્ટરોને એવું કહેવું છે કે આ 2 દિવસમાં આને આવું થાય નહીં, 2 દિવસની અંદર નિમોનિયાથી મૃત્યુ ન થાય અને થોડાક સમય પહેલાં બીમારી થઈ ગઈ છે. પણ ત્યાં કોઈએ સારવાર એની કરી નથી અને કોઈએ ધ્યાન આપ્યું અને સતત કામ કરાવ્યું.